ખેડા જિલ્લામાં ભારે વરસાદના કારણે કલેક્ટર શ્રી ખેડાવાસીઓને સાવધાન અને સાવચેત રહેવાની કરી અપીલ નમસ્કાર ખેડા જિલ્લાના બધા નાગરિકોને હું જણાવવા માંગુ છું ગયા ત્રણ દિવસથી આપણા જિલ્લામાં ખૂબ સારી વરસાદ થઈ રહી છે અને આવનારા ચારથી પાંચ દિવસ સુધી આ વરસાદ થવાની છે તો આ ભારે વરસાદમાં જ્યાં સુધી બહુ જરૂરી કામ ના હોય ત્યારે આપણે બહાર નીકળવું નહીં અને વરસાદના વાતાવરણમાં જ્યાં નીચાળવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયેલ હોય ત્યાં રમતગમત અને ફરવા માટે આપણે ત્યાં જવાનું ટાળીએ આ ભારે વરસાદ દરમિયાન અમે લોકો તકેદારીના બધા પગલાં લઈ રહ્યા છે અને જેટલી અગત્યની સેવાઓ છે એ બધી સેવાઓ આપણા જિલ્લામાં ચાલુ છે તેમ છતાં એક સતર્ક નાગરિક તરીકે તમે તમારા વિસ્તારમાં સુરક્ષિત રહો અને આ વરસાદ દરમિયાન કોઈ પણ અકસ્માતને તમે અને તમારા પરિવારને બચાવીએ એ બધાથી મારી એક નમ્ર અપીલ છે ધન્યવાદ